અને પછી તે ભગતને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા અને ભગત બહાર નીકળી અને પોતાના કપડાં ભીના હતા તો પોતાના કપડાં સાફસૂફ કરે છે અને પાછું વળીને જોવે છે તો ત્યાં કોઈ પણ હતું નહીં. અને પછી તેમને વિશ્વાસ આવી ગયો કે આજ તો મારા ઠાકરે મારી લાજ રાખી. હનુમાન ચાલીસા બોલી જાય તો તેની બધી મનોકામના પૂર્ણ થશે. તમારે જો મંદિરની અંદર તમે બોલતા હોય તો તમને દાદાનો આભાસ થવા માંડશે અને દાદાની આંખોનો તેજ એવો છે કે તે આજ લગીન કોઈ એક ધારું જોઈ નથી શકતું. જો એકવીસ હનુમાન ચાલીસા. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું M J Rathod વ્લોગમાં. તો દોસ્તો, આજે તમને હું રામજી મંદિરના દર્શન કરાવીશ, જે રામજી મંદિરના અનેકો પરચાઓ છે, જે ઠાકરના ઠાકર બિરાજે તેના અનેક પરચાઓ છે. તેમાંથી હું તમને આજે એક પરચો જણાવીશ અને મંદિરના દર્શન કરાવીશ અને હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ. અને દોસ્તો, સાથે એક એવા હનુમાનજી મહારાજના તમને દર્શન કરાવીશ જે તમે મૂર્તિ એવી આજ દી લગીને જોઈ નહીં હોય, અને જો તમે જોઈ હોય તો અમને કમેન્ટમાં જણાવજો. તો ચાલો આપણે બધા મળીને હનુમાનજી મહારાજના અને રામજી મંદિરના દર્શન તમને બધાને કરાવું. તો દોસ્તો, તમને હનુમાનજી મહારાજની મૂર્તિના દર્શન કરાવું એ પહેલાં રામજી મંદિરના દર્શન કરાવી દઉં અને ઠાકર જે બિરાજે તેમના પરચા વિશે એક જણાવી દઉં. તો દોસ્તો, આ જગ્યાએ રોજ એક ભગત આવતા હતા અને ઠાકરની દીવાબત્તી કરતા હતા અને માળા કરતા હતા. તો એક દિવસ તે માળા કરી અને પોતાની વાડીએ આંટો મારવા જાય છે. તે પોતાના કૂવા પાસે આંટો મારવા જાય છે તો કોઈ કારણસર એમનો પગ લપટ્યો અને તે કૂવામાં પડી ગયા. બહુ એમને કોશિશ કરી બહાર નીકળવાની પણ નીકળી ન શક્યા. પછી તો તેમને ખૂબ હાથ પગ હલાયા પણ તેમાંથી નીકળ્યા નહીં. અને પછી તેમને યાદ આવ્યું કે ઠાકરની રોજ દીવાબત્તી કરું છું, જો આજ આમાંથી બહાર કાઢી શકે તો કોઈ કાઢી શકે તેવું નથી, પણ ઠાકર એક બહાર કાઢી શકે એવું છે. તો દોસ્તો, તેમણે ભગવાનને યાદ કર્યા કે હે ઠાકર, રોજ તારી દીવાબત્તી કરું છું, આજ મારી લાજ રાખી દે. તો પછી થોડી જ વારમાં ત્યાં એક ભરવાડ ભાઈ આવ્યા અને પોતાના માથે સાફો બાંધેલો હતો, તે સાફો કાઢી અને સાફો લાંબો કર્યો અને પછી તે ભાઈએ અંદરથી પકડી લીધો અને પછી તે ભગતને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા અને ભગત બહાર નીકળી અને પોતાના કપડાં ભીના હતા તો પોતાના કપડાં સાફસૂફ કરે છે અને પાછું વળીને જોવે છે તો ત્યાં કોઈ પણ હતું નહીં. અને પછી તેમને વિશ્વાસ આવી ગયો કે આજ તો મારા ઠાકરે મારી લાજ રાખી. તો દોસ્તો, આવો છે આ મંદિરનો પરચો. તો દોસ્તો, આ વાત રહી જે ભગત હારે બની હતી તેમની ત્રીજી પેઢી પણ આજ આવે છે આ મંદિરે દર્શન કરવા અને રોજ સવારે અને સાંજે બે ટાઈમ દીવાબત્તી કરવા આવે છે. અને આજથી લગીને તુલસી વિવાહના દિવસે એમનું પોતાનું ટ્રેક્ટર હોય છે. દર તુલસી વિવાહમાં પોતાનું ટ્રેક્ટર લઈ અને આખા ગામમાં ફેરવે છે. અને આ વાત મને આ મંદિરના પૂજારી જે મારા મિત્ર છે તેમણે મને જણાવી હતી. તેમનું નામ કિશોરદાસ મહારાજ છે અને તેમની પહેલાં તેમના બાપુ આ મંદિરે દીવાબત્તી કરતા હતા. દોસ્તો, આ જગ્યાએ ભોળાનાથ મહાદેવનું પણ એક મંદિર આવેલું છે, તો તમે ભોળાનાથ મહાદેવના પણ દર્શન કરી લેજો. તો દોસ્તો, હનુમાનજી મહારાજની મેં હમણાં તમને વાત કરી હતી, તો રામજી મંદિરની સામે જ તે થોડુંક હાલવી એટલે હનુમાનજી મહારાજનું મંદિર આવે છે. તો થોડી જ વારમાં તમને તે મંદિર પણ દેખાડું અને તેના દર્શન કરાવું.
તો દોસ્તો, ઘણા બધા લોકો અને ઘણા બધા ભક્તો પાસે મેં સાંભળેલું કે હનુમાનજી મહારાજ પોતાની સામે શ્રી રામને જોવાનું વધારે પસંદ કરે છે.
જય હનુમાન.
તો આ મંદિર જોતાં મને એમ લાગે કે સાચે જ તે મંદિર રામજી મંદિરની સામે જ તે હનુમાનજી મહારાજનું મંદિર છે. તે વાત સાચી છે કે હનુમાનજી મહારાજ શ્રી રામને જોવાનું વધારે પસંદ કરે છે.
તો દોસ્તો, આ
છે હનુમાનજી મહારાજની મૂર્તિ. જો તમારા ગામમાં આવી મૂર્તિ તમે જોઈ હોય કે આજુબાજુ ગામમાં જોઈ હોય તો અમને કમેન્ટમાં જણાવો. અને દોસ્તો, આ છે હનુમાનજી મહારાજની ગદા, જે બે લોકોથી ઊંચી થાય છે, એક જણો કીધે ઊંચી થતી નથી. જો કોઈ ખાળો માણા હોય, એક બળુકો માણા, તો જ એકલા ઊંચી થાય. અને દોસ્તો, આ મંદિરનું તમે બનેલું એની રીત જો, પથ્થર માથે પથ્થર મૂકેલા છે. પહેલાંના સમયમાં આવી રીતે મંદિર બનાવતા હતા, પથ્થર માથે પથ્થર મૂકી અને પછી તેનું શિખર બનાવવામાં આવતું હતું. અને દોસ્તો, હનુમાનજી મહારાજના પરચા વિશે મેં અહીં સાંભળેલું કે જો આ કાળી ચૌદશના દિવસે જે કોઈ વ્યક્તિ એકવીસ હનુમાન ચાલીસા બોલી જાય તો તેની બધી મનોકામના પૂર્ણ થશે. તમારે જો મંદિરની અંદર તમે બોલતા હોય તો તમને દાદાનો આભાસ થવા માંડશે અને દાદાની આંખોનો તેજ એવો છે કે તે આજ લગીન કોઈ એક ધારું જોઈ નથી શકતું. જો એકવીસ હનુમાન ચાલીસા બોલી જાય અને દાદાની આંખોનો તેજ જે જોઈ શકે તો તેની મનોકામના પૂર્ણ થઈ જાય છે. તો દોસ્તો, દર શનિવારના દિવસે ઘણા બધા ભક્તો આવે છે હનુમાનજી મહારાજને તેલ ચડાવવા. અને આવડી મૂર્તિ તમે હનુમાનજી મહારાજની જોઈ હોય તો અમને કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, હનુમાનજી મહારાજના મંદિરની પાસે ધર્મશાળા પણ એક આવેલી છે. તો પહેલાંના સમયમાં બધા ગામમાં એક ધર્મશાળા ફરજિયાત બનાવવામાં આવતી હતી. તો દોસ્તો, થોડી જ વારમાં તમને ધર્મશાળા દેખાડું, પણ તે પહેલાં તમને આ મંદિર દેખાડી દઉં આખું. તો દોસ્તો, આ છે કંઈક આ પ્રકારનું મંદિર છે હનુમાનજી મહારાજનું. અને દોસ્તો, આ છે ધર્મશાળા, જે મેં હમણાં તમને વાત કરી હતી. પહેલાંના સમયમાં બધા ગામમાં ફરજિયાત ધર્મશાળા તો હોય જ તે. તો અમારા ગામમાં હજી પણ ધર્મશાળા એક છે. અને દોસ્તો, સામે જે તમને મંદિર દેખાય તે રામદેવ પીરનું મંદિર છે. તે નવું જ તે મંદિર અમારા ગામમાં બનાવવામાં આવ્યું છે. અને દોસ્તો, આ છે પીપળો. આ પીપળા વહેલી સવારે બધા પીપળાને પાણી નામમાં આવે છે અને અમાસના દિવસે તો ઘણા બધા બહેનો અને ભાઈઓ આ પીપળે પાણી નામમાં આવે છે. ખૂબ જ જૂનો પીપળો છે આ, હજારો વર્ષ જૂનો છે પીપળો. અને દોસ્તો, અહીંયા જગ્યાએ એક વાસંગી દાદાનું મંદિર આવેલું છે. તો દોસ્તો, ચાલો આપણે બધા મળીને વાસંગી દાદાના દર્શન કરીએ. તો દોસ્તો, આ છે વાસંગી દાદાનું મંદિર અને આ જગ્યાએ બે શિવલિંગ પણ આવેલા છે. તો દોસ્તો, આ છે બે શિવલિંગ. અને નાગપંચમના દિવસે અમારું આખું ગામ આ જગ્યાએ દાદાની તલવટની પ્રસાદી કરવામાં આવે છે. તો દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબને લાઇક કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં લગીન જય માતાજી, રાધે કૃષ્ણ.